નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા, હું છું આપણી સાથે જયેશ. આજે આપણે શું તમે જાણો છો ની સિરીઝમાં અવનવી વાતો લઈને આપની સમક્ષ રજૂ થયા છીએ. ત્યારે આખી દુનિયામાં એક વર્ષમાં 12 મહિના હોય છે, પરંતુ આ ધરતી પર એક એવો પણ દેશ છે જ્યાં 12 નહીં પરંતુ 13 મહિના હોય છે. ત્યારે આ જ કારણ છે કે આ દેશ દુનિયાથી 7 વર્ષ પાછળ ચાલી રહ્યો છે. ત્યારે શું તમે આ દેશનું નામ જાણો છો?
દુનિયાભરના અલગ અલગ હિસ્સાઓમાં જુદી જુદી માન્યતાઓ હોય છે, પરંપરાઓ હોય છે, જાતિ અને ધર્મ હોય છે, પરંતુ તમામ સ્થળો પર એક વાત સામાન્ય છે, તો તે છે વર્ષ અને મહિનો. પરંતુ દુનિયામાં ઘણી એવી સંસ્કૃતિ પણ છે જે વર્ષ અને તારીખ જાણવા માટે વિવિધ પ્રકારના કેલેન્ડરનો ઉપયોગ કરે છે. આ તમામ કેલેન્ડર પશ્ચિમી ગ્રેગોરિયન કેલેન્ડર જેવા નથી કે જેઓ સાલમાં 12 મહિના જ માને છે, પરંતુ પૃથ્વી પર એક એવો દેશ છે જ્યાં વર્ષમાં 12 મહિના નહીં પરંતુ કુલ 13 મહિના હોય છે. અને આપને જાણીને નવાઈ લાગશે, પરંતુ આ હકીકત છે. એવું જ નહીં પણ 13 મહિનાના કારણે આ દેશ આખી દુનિયાથી 7 વર્ષ પાછળ છે. અને આ આફ્રિકન દેશનું નામ ઇથોપિયા છે. ઇથોપિયામાં એક વર્ષમાં કુલ 13 મહિના હોય છે, જેમાં 13મા મહિનામાં આવતા અઠવાડિયામાં કુલ 5 દિવસ હોય છે. પરંતુ જે વર્ષમાં લીપ યર હોય છે ત્યાં ઇથોપિયન કેલેન્ડરમાં 6 દિવસ હોય છે. તમને જાણીને નવાઈ લાગશે, આખી દુનિયાએ 2024નું નવું વર્ષ મનાવ્યું છે, પરંતુ ઇથોપિયામાં 11 સપ્ટેમ્બર 2024ના રોજ તેને ઉજવવામાં આવશે. અને વિશ્વના મોટા ભાગના દેશોમાં માત્ર પશ્ચિમી ગ્રેગોરિયન કેલેન્ડરને માન્યતા આપવામાં આવી છે, પરંતુ કેટલાક દેશો એવા છે જે તેમના પ્રાચીન કેલેન્ડરને અનુસરે છે. આમ છતાં તમામ કેલેન્ડરમાં ફક્ત 12 મહિના હોય છે, પરંતુ ઇથોપિયામાં આજે પણ તે જ કેલેન્ડરનું પાલન કરવામાં આવે છે જે 525 એડીમાં રોમન ચર્ચે શોધ્યું હતું. અને કારણોસર ઇથોપિયામાં નવી સદી 11 સપ્ટેમ્બર 2007ના રોજ શરૂ થઈ. એકમાત્ર એવો આફ્રિકન દેશ છે જે ક્યારેય બ્રિટનનો ગુલામ બન્યો નથી અને તેના ઉપર ક્યારેય ઇટાલીનો કબજો હતો, પરંતુ 6 વર્ષ બાદ તેઓ પણ છોડી દીધું હતું. એટલું જ નહીં, મળતા આંકડા અનુસાર ઇથોપિયામાં કોફીની ઉત્પત્તિ થઈ છે. ગ્રેગોરિયન કેલેન્ડર મુજબ મહિનાઓના નામ જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ વગેરે હોય છે, પરંતુ ઇથોપિયા એટલે કે ગીઝ કેલેન્ડરના મહિનાઓમાં નામ પણ અલગ અલગ હોય છે. પ્રથમ મહિનો મેસ્કેરેમ છે ને જે નવા વર્ષનો મહિનો છે અને આ મહિનો સપ્ટેમ્બરથી શરૂ થાય છે. ને આ પછી બીજા મહિનો એટલે કે ટિકમટ, પછી હિદા, તહસાસ, તીર, યાકાટિત, મેગાબિટ, મિયાઝિયા, ગિનબોટ, સેને, હામલે, નેહાસા અને પાગુમે છે.
તો ઇથોપિયામાં આજે પણ તે જ કેલેન્ડરનું પાલન કરવામાં આવે છે જે 525 એડીમાં રોમન ચર્ચે શોધ્યું હતું. ત્યારે આ કારણસર ઇથોપિયામાં નવી સદી 11 સપ્ટેમ્બર 2007ના રોજ શરૂ થઈ. તો આવી જ અવનવી માહિતી જાણવા માટે જોડાયેલા રહો શું તમે જાણો છો ની સિરીઝમાં. નમસ્કાર.